આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું કલ્પના શાહ. નમસ્કાર. ભારત જાપાન સંવાદ પરિષદમાં આજે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે નવકલ્પના માનવને અધિકાર સંપન્ન બનાવવા ઉપયોગી હોવાથી શિક્ષણમાં તેને પ્રોત્સાહન મળવું જોઈએ. તેમણે સંવાદનું મહત્વ સમજાવતા કહ્યું કે વર્તમાન સમય સાથે રહીને આપણા પ્રાચીન મૂલ્યોની મદદથી આવનારા સમય માટે સજ્જ થવાનો છે. તેમણે સંવાદ મંચની મદદથી ભગવાન બુદ્ધના વિચારોને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો હતો. તેમણે બુદ્ધ ધર્મના સાહિત્ય અને હસ્તપ્રતોનો સંગ્રહ ધરાવતા પુસ્તકાલયના નિર્માણનો વિચાર રજૂ કર્યો અને જણાવ્યું કે ભારતમાં આવું પુસ્તકાલય સ્થાપવા તેઓ ઉત્સુક છે. આ પુસ્તકાલયમાં જુદા જુદા દેશોમાં ઉપલબ્ધ બૌદ્ધ ધર્મનું સાહિત્ય ડિજિટલ સ્વરૂપે રાખવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ આઈઆઈએસએફના ઉદઘાટન સત્રમાં આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરશે. નાગરિકો, ખાસ કરીને યુવાનોમાં વિજ્ઞાન પ્રત્યે રસ કેળવવો, વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા જીવનની સમસ્યાઓને ઉકેલીને કેવી રીતે તેમાં સુધારો કરે છે તેની માહિતી લોકોને આપવા આઈઆઈએસએફનું આયોજન કરવામાં આવે છે. વર્ષ 2020ના આઈઆઈએસએફની વિષયવસ્તુ છે સર્જનાત્મકતા, વિશ્લેષણાત્મક ચિંતન અને વૈજ્ઞાનિક જ્ઞાનથી 21મી સદીમાં કૌશલ્યમાં વૃદ્ધિ કરવી. કેન્દ્રના વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ તથા વિજ્ઞાન ભારતીના સંયુક્ત ઉપક્રમે ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું છે કે સરકારે ખેડૂતોની તાર્કિક માંગણીઓ સ્વીકારી હોવા છતાં કેટલાક તત્વો ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ગઈકાલે પટનામાં પક્ષના કાર્યકરોને સંબોધતા શ્રી રાયે કેન્દ્રના નવા કૃષિ ધારાઓનું સમર્થન કર્યું હતું. દરમિયાન તામિલનાડુના તાંજાવુરમાં ખેડૂતો સાથે સંવાદ કરતા કેન્દ્રીય મંત્રી વીકે સિંહે જણાવ્યું હતું કે સાચા ખેડૂતો કેન્દ્રના કૃષિ ધારાઓને આવકારી રહ્યા છે. તેમણે કૃષિ ધારાની ખાસિયતોની વિગતો આપી હતી. હાલ ચાલી રહેલા ખેડૂતોના દેખાવોને રાજકીય તત્વો દ્વારા પ્રેરિત હોવાનો આક્ષેપ કરીને વીકે સિંહે જણાવ્યું છે કે એનડીએ સરકાર ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે. સમગ્ર દેશમાં ગત 7મી ડિસેમ્બરથી શરૂ થયેલ ફિટ ઇન્ડિયા સાયક્લોથોનને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે અને અત્યાર સુધીમાં આશરે 13 લાખ જેટલા નાગરિકો તેમાં જોડાયા છે. કેન્દ્રીય રમતગમત મંત્રી શ્રી કિરણ રિજિજુએ સાયક્લોથોનનો સોશિયલ મીડિયા માધ્યમથી પ્રારંભ કરાવ્યો હતો. અત્યાર સુધીમાં 12,69,695 લોકોએ તેમાં ભાગ લઈને આશરે 57,51,000 કિલોમીટરથી વધુ અંતર કાપ્યું છે. સાયક્લોથોનને સોશિયલ મીડિયામાં પણ સારો પ્રતિભાવ મળી રહ્યો છે, જેમાં અદના નાગરિકોની સાથે સાથે વિવિધ ક્ષેત્રના જાણીતા લોકો પણ સાયકલ ચલાવતી પોતાની તસવીરો અને વિડીયો મૂકી રહ્યા છે. ફિટ ઇન્ડિયા સાયક્લોથોનની બીજી આવૃત્તિ 31મી ડિસેમ્બર સુધી યોજાશે. કેન્દ્ર સરકારે ચાલુ ખરીફ સિઝનમાં ગુજરાત સહિત 15 રાજ્યોમાં અત્યાર સુધીમાં 413 લાખ મેટ્રિક ટન ડાંગર ખરીદી કરી છે.
જે ગત વર્ષે આ સમયગાળામાં કરાયેલી ખરીદી કરતાં 22.25% વધુ છે. ચાલુ સિઝનમાં 77,957 કરોડ રૂપિયાની થયેલી ખરીદીથી 48,56,000 ખેડૂતોને લાભ મળ્યો છે. આ ઉપરાંત રાજ્યો દ્વારા કરાયેલી દરખાસ્તને આધારે 11 રાજ્યોમાં 51 લાખ મેટ્રિક ટન કઠોળ અને તેલીબિયાની ખરીદીને મંજૂરી અપાઈ છે. સરકારે ગુજરાત ઉપરાંત તામિલનાડુ, મહારાષ્ટ્ર, હરિયાણા અને રાજસ્થાનમાં નોડલ એજન્સીઓ મારફતે લગભગ 2 લાખ મેટ્રિક ટન મગ, અડદ, સિંગદાણા અને સોયાબીનની ખરીદી કરી છે, જેનાથી 8,310 ખેડૂતોને લાભ થયો છે. નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના જંગલ સફારી પાર્કમાં પ્રવાસીઓ માટે ઓનલાઈન ટિકિટ માટેનો સ્લોટ હટાવી દેવામાં આવ્યો છે. કોરોના મહામારીને કારણે જંગલ સફારી પાર્ક 6 મહિના બંધ રાખવામાં આવ્યું હતું અને 31મી ઓક્ટોબરના દિવસથી પ્રવાસી માટે સ્લોટ બનાવવામાં આવ્યા હતા, જેમાં કોરોના સંક્રમણ વધુ ન ફેલાય તે માટે મર્યાદિત ટિકિટ આપવામાં આવતી હતી. હવે જંગલ સફારી પાર્કના વહીવટદારો દ્વારા ઓનલાઈન ટિકિટની મર્યાદા કાઢી નખાઈ છે. હવે પ્રવાસીઓને ઓનલાઈન ટિકિટ સહેલાઈથી મળી શકશે. All time online ticket system કરી દેવાતા હવે પ્રવાસીઓ મોટી સંખ્યામાં જંગલ સફારી પાર્કમાં ઉમટી રહ્યા છે, જેમાં કોરોનાની ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. રાજ્યમાં પશ્ચિમ રેલવેના અમદાવાદ વિભાગે ચાલુ વર્ષ દરમિયાન 10 કરોડ 6 લાખ લીટર દૂધ વહન કરવાનો અને સૌથી વધુ દૂધની વિશેષ ટ્રેનો ચલાવવાનો રેકોર્ડ બનાવ્યો છે. આ સાથે અમદાવાદ વિભાગે 17 કરોડ રૂપિયાથી વધુની આવક મેળવીને એક નવો રેકોર્ડ બનાવ્યો છે, જે ગયા વર્ષની તુલનામાં 5 કરોડ રૂપિયા વધારે છે. પશ્ચિમ રેલવેના સૂત્રોના જણાવ્યા અનુસાર કોવિડ-19 રોગચાળા દરમિયાન રેલવે ખાસ પાર્સલ ટ્રેનો ચલાવીને ઉત્તર પૂર્વના રાજ્યો સહિત દેશભરમાં અવિરતપણે જરૂરી માલની આપૂર્તિ ચાલુ રાખી છે. કોવિડ-19 રોગચાળા દરમિયાન ગુજરાતના પાલનપુરથી પલવલના હિન્દ ટર્મિનલ સુધી રેકોર્ડ 132 વિશેષ દૂધ ટ્રેનો દોડાવવામાં આવી હતી. કેન્દ્ર સરકારે કૃષિ ધારાના વિરોધમાં દેખાવો કરી રહેલા ખેડૂતોને મંત્રણા કરવા તારીખ પસંદ કરવા અનુરોધ કર્યો છે. કૃષિ મંત્રાલયના સંયુક્ત સચિવ વિવેક અગરવાલે ખેડૂત સંગઠનના નેતાઓને પત્ર લખીને આ મુદ્દે વાતચીત દ્વારા ઉકેલ મેળવવાની અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોએ સરકારની ધારામાં સુધારો કરવાની દરખાસ્તો ફગાવી દીધા બાદ સરકાર અને ખેડૂતો વચ્ચેની છઠ્ઠા દોરની મંત્રણાઓ રદ કરાઈ હતી. રાજ્યના 10,000 પોલીસ જવાનોને બોડી વોર્ન કેમેરા આપવામાં આવશે. દાહોદના 2 દિવસીય પ્રવાસે પહોંચેલા ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પોલીસ જવાનોને બોડી વોર્ન કેમેરા આપવાની જાહેરાત કરતા જણાવ્યું હતું કે વિદેશમાં જે રીતે પોલીસ પોતાના ગણવેશ પર નાના કેમેરા પહેરીને કામ કરે છે, તેવી જ રીતે ગુજરાત પોલીસ પણ ટૂંક સમયમાં કામ કરતી જોવા મળશે. કેમેરાની મદદથી પોલીસને ગુનાઓનો ઉકેલ લાવવામાં ઘણી સરળતા રહેશે. ગુજરાતના પોલીસ જવાનો રાત દિવસ ડ્યુટી કરતા હોય છે. આરોપીઓને ઝડપથી પકડવા માટે આ બોડી વોર્ન કેમેરા ખૂબ જ મદદરૂપ સાબિત થશે. અને આ સાથે આ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.